હેલો મારી વાલી વાલી બહેનો, તો આજે અમે તમારા માટે ફરીથી માર્કેટમાં યુનિક અને પ્રીમિયમ કલેક્શન લઈને આવી ગયા છીએ દરબારી સાડીમાં. આ સાડીની વાત કરું તો તમને આમાં મસ્ત મજાના હરણિયાવાળી દરબારી સાડી જોવા મળશે અને અંદર મસ્ત મજાની બુટી આપેલી છે અને આખી સાડીમાં હેન્ડવર્ક આવશે, એટલે તમારે લગ્ન પ્રસંગ હોય કે સગાઈ હોય કે કોઈ બી પ્રસંગ હોય તેમાં પહેરાય એવું મસ્ત મજાનું કલેક્શન આવી ગયું છે. આ સાડીના ભાવની વાત કરું તો મળી જવાની છે માત્ર ને માત્ર 599 રૂપિયામાં અને હોમ ડિલિવરી ફ્રી આપવાની છે. તમે આખી સાડી જુઓ, કંઈ ઘટે નહીં એવું પ્રીમિયમ કલેક્શન છે. અને આ સાડીના કલરની વાત કરું તો તમને આમાં 6 થી 7 જોરદાર અને એન્ટિક કલર જોવા મળવાના છે. આવું નવું નવું કલેક્શન તમને માત્ર ને માત્ર ઓમ સાડીમાં જોવા મળવાનું છે, બીજે કાંઈ તમને આ ડિઝાઇન જોવા મળવાની નથી. આ બધા એટલા બધા જબરદસ્ત કલર છે કે આમાં તમારે કયો કલર રાખવો એ 110% તો વિચારવું જ પડશે. અને આટલું યુનિક કલેક્શન તમારે જો રૂબરૂ પણ આવવું હોય તો તમે રૂબરૂ પણ આવી શકશો. આપણી દુકાનનું એડ્રેસ છે મોટીબા કોમ્પ્લેક્સ, ઓમ સાડી, ગઢડા સ્વામીના અને મંદિરની એક્ઝેક્ટ બાજુમાં દુકાન છે, એટલે કોઈ ભૂલા ન પડી શકે. અને મારો આમાં તમને લાસ્ટમાં વોટ્સઅપ નંબર આપી દઉં, એટલે તમારે કોલ કરવો હોય તો પણ કાંઈ પ્રોબ્લેમ ન રહે. તો રાહ શેની જોવો છો મારા બહેનો? ફટાફટ આ વિડીયો બીજા બહેનોને શેર કરી દો, જેથી બીજા બહેનો આવી ફેન્સી ફેન્સી સાડીની ખરીદી કરી શકે. અને જો તમે નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. તો આજે જ મુલાકાત કરો આપણી ઓમ સાડીમાં. જય માતાજી મારી વાલી વાલી બહેનો.